હોટેલ ચાલુ રાખવા હપ્તો માંગીને માર મારનાર માથાભારીની ધરપકડ કરવામાં આવી રત્ના ઉદના વિસ્તારમાં માથાભારીનો આતંક સામે આવ્યો હતો ઉદના વિસ્તારમાં હોટેલ માલિકને માર મારીને ધમકી આપીને હપ્તો આપવા દબાણ કરીને લૂંટ ચલાવી હતી આ અંગે ફરિયાદ નોંધાતા ઉદના પોલીસે આરોપી મહેશ કુમાર ઉર્ફ રાજા ગુપ્તાની ધરપકડ કરી છે અગિયાર એપ્રિલના રોજ રાત્રે ખાનદેશ હોટેલ માલિક રવિન્દ્ર રામા ચૌધરી હોટેલ પર હતા આ દરમિયાન આરોપી રાજા બિહાર હોટેલ પર આવીને तू मुझे नहीं जानता है मेरा नाम राजा बिहारी है मुझे इस एरिया में सब जानते हैं और तू लंबे समय से होटल चला रहा है और देर रात तक होटल खुले रहते हैं इसलिए मुझे हफ्ता देना पड़ेगा वरना तेरे को मार के काट के फेंक दूंगा तुम कहीं ने ना होटल ना गल्ला में रहल रोकड़ रुपया 4750 बड जबरिती काड़े लीदा था

આ ગુનાના જે ફરિયાદી છે એમની હોટલ ઉપર જઈ અને આ રાજા બિહારી ઉર્ફે મહેશ રાજેન્દ્ર ગુપ્તા જે છે બીઆરસી વિસ્તારમાં જે હાલ રહે છે અને મૂળ બિહારનો છે એણે એની હોટલ ઉપર જઈ અને તું ખૂબ મોડે સુધી દુકાન તારી હોટલ ચાલુ રાખે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે એ પ્રકારની ધમકીઓ આપી અને એની પાસે દસ હજાર રૂપિયા માંગ્યા હતા આ જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ ખૂબ લાંબો છે એનાથી ડરી અને ફરિયાદી જે છે એને રેજિસ્ટ કર્યું તેમ છતાં એને ત્યાં આગળ ધાક ધમકી આપી અને ગલ્લામાં હાથ નાખી અને ચાર હજાર સાતસો પચાસ રૂપિયા જેટલી રકમ જે ગલ્લાની અંદર હતી એ બળજબરીપૂર્વક છીનવી લીધેલી હતી ત્યારબાદ ફરિયાદીએ આ ફરિયાદ પોલીસ સ્ટેશન આવીને આપતા અત્યારે હાલ અમે જે ડ્રાઈવ ચલાવી રહ્યા છે ખંડણીખોરો સામેની કે હપ્તા ઉઘરાવા જનારા લોકો સામેની એના ભાગરૂપે તાત્કાલિક આ ગુનો દાખલ કર્યો અને આરોપીને બાર તારીખે અરેસ્ટ કરવામાં આવેલો છે આજે આરોપી છે મેં કીધું એ પ્રમાણે કે હિનિયસ ક્રાઇમ કરવાની આદત વાળો છે અને સુરત સિટીના અલગ અલગ કડોદરા ઉધના ડીસીબી પાંડે પાંડેસરા આ બધા પોલીસ સ્ટેશનોમાં એના વિરુદ્ધ અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે એની સામે પાસાની કાર્યવાહી પણ થયેલી છે હાલે આરોપીને અરેસ્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે